બનાવીશું એકદમ સરસ મજાનું યુનિક ટેસ્ટી ભીંડા બટેકાનું શાક. અહીંયા મેં 250 ગ્રામ ભીંડો લીધો છે. ભીંડાને લૂછી ભીંડાનો ઉપરનો અને સાઈડના બંને સાઈડના ભાગ કાઢી અને આવી રીતે ઊભી પટ્ટીમાં સમારી લીધો છે અને સાથે એક બાફેલું બટેકું લીધું છે, કારણ કે મારા ઘરે દીકરો નાનો છે, ભીંડો ન ખાય તો શું બટેકું એને અલગ સાઈડથી કાઢીને આપી શકાય. હવે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ટેસ્ટી ભીંડા બટેકાનું ફટાફટ બનતું અને એકદમ સહેલી રીતે શાક. એક આપણે હેવી બોટમ કઢાઈ લેવાની છે. ભીંડાનું શાક હંમેશા કેવી રીતે ચડે છે તો કે ભીંડાનું શાક ખુલ્લું અને તેલમાં જ ચડે છે, પાણી આપણે બિલકુલ એડ કરતા નથી, એટલે આપણે હેવી બોટમ કઢાઈ લેવાની છે. તો અહીંયા હવે તમે જુઓ તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે. 250 ગ્રામ ભીંડો હતો તો 1.5 ચમચી આપણે તેલ લેવાનું છે. તેલની અંદર સહેજ અમથું એડ કરીશું જીરું, સાથે આપણે હળદર એડ કરીશું અને સરસ મજાનું આપણે શાક હોય છે એને સાંતળી લઈશું. તો અહીંયા જો તમે બીજા ત્રીજી રીતે કોઈ પણ રીતે મસાલા વઘારમાં એડ કરતા હોય તો ન કરતા, કારણ કે જ્યારે તેલમાં આપણું શાક ચડતું હોય ત્યારે બધા જ મસાલા તળિયે ચોંટી જશે, તમારી સબ્જીનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. એને બદલે બધા મસાલાની બદલે માત્ર માઇનોર હળદર એડ કરી અને ભીંડાને સાંતળવાથી સૌથી મહત્ત્વનો ફાયદો કે ભીંડાનો જે ગ્રીન કલર છે એ જળવાઈ રહે છે અને તમારો ભીંડો એકદમ સરસ બને છે, ભીંડાનું શાક એકદમ સરસ બને છે. નાના મોટા સૌ કોઈને ખાવાની મજા આવે એવું તમારું ચટપટા ટેસ્ટનું ભીંડાનું શાક બનીને રેડી થઈ જાય છે. તો હવે અહીંયા આપણે માત્ર ને માત્ર સૌથી પહેલાં નમક એડ કરીશું. નમક એડ કરવાથી જે ભીંડાની ચિકાસ છે એ ચિકાસ ઓછી થાય છે અને ભીંડો ચડી એકદમ ઝડપથી જાય છે. તો આપણે વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા પણ રહેવાનું છે. હવે અહીંયા આપણે ભીંડાને ચડવા દઈશું. 3થી 4 મિનિટ સુધી મીડિયમ આંચે ચડવા દેવાનું છે. મીડિયમ આંચે એટલા માટે ચડવા દેવાનું કે આપણું જે સબ્જી છે ઝડપથી એમ મીડિયમ આંચે ચડે તો વધારે એના ટેસ્ટી રહે. ભીંડામાં ઘણા એવા પોષક તત્વો છે જે આપણી હેલ્થ માટે ખૂબ સારા છે, જે આપણે નુકસાન પણ નથી કરતા, ઉલટાના ફાયદાઓ ઘણા બધા કરે છે. ભીંડાની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ રહેલું છે, પોટેશિયમ છે, જે આપણે હેલ્થ માટે અને આપણા પાચન તંત્ર માટે બેસ્ટ છે. તો અહીંયા આપણે હવે પાચન તંત્રની વાત નથી કરવી, એના ઉપયોગોની વાત નથી કરવી, માત્ર ભીંડાનું શાક કેવી રીતે વધારે ટેસ્ટી બને એની જ આપણે વાત કરવા જઈશું. તો અહીંયા આપણે ભીંડાની આવી રીતે સાંતળવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ભીંડાની જે ચિકાસ હોય છે એ દૂર થઈ રહી છે અને આપણે ભીંડાને હલાવતા પણ જવાનું છે. ધીરે ધીરે આપણો જે ભીંડો હોય છે એ ચડી રહ્યો છે. તો અહીંયા આપણે સતત હલાવ હલાવ નથી કરવાનું, થોડી થોડી વારે આપણે હલાવતા રહીશું. એની રીતે જ આપણે ભીંડાને ચડવા દેવાનો છે. ભીંડાની ટૂંકમાં એની ચિકાસ બળે, એની લાળ જે ચીકણી હોય એ બળે ને આપણું ભીંડાનું શાક એકદમ છૂટું બને એની સાથે વધારે ટેસ્ટી બને એના માટે આ બેસ્ટ ટિપ્સ છે કે હળદર મીઠામાં એકલા ભીંડાને ચડવા દેવાનો છે.
અને હા, જો તમે કાચા બટેકા લીધા હોય તો પહેલાં તમારે બટેકાને ચડવા દેવાના થોડા અને પછી તમારે ભીંડાને એડ કરવાનો રહેશે. પરંતુ અહીંયા મારા પાસે ઓલરેડી પહેલેથી હું સૂર્ય કુકરમાં રસોઈ બનાવું છું, તો મેં સૂર્ય કુકરમાં જ આપણે બટેકા બાફી લીધા હતા, એટલા માટે અહીંયા બાફેલા બટેકાનો ઉપયોગ કરીશ. હા, તમારે સૂર્ય કુકરમાં રસોઈ બનાવતા શીખવી છે, કેવી રીતે રસોઈ બને છે, કઈ કઈ સબ્જી કેવી રીતે બને ડિફરન્ટ ડિફરન્ટ રીતે, તો ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં કહેજો, તો હું એવી રીતે પણ સૂર્ય કુકરની જે રસોઈ બનાવું છું એના પણ વીડિયો તમને બનાવીને અપલોડ કરીશ. તો હવે અહીંયા આપણે ફરી હલાવી લઈશું અને આપણે થોડું આપણું જે ભીંડાનું શાક હોય એ ચડી જાય એટલે આપણે બધા જ મસાલા કેવી રીતે કરવા એ જોઈએ. તો આવી રીતે જ્યારે ભીંડો ચડે ત્યારે એનો કલર ચેન્જ થાય, ભીંડો થોડું આમ સંકોચાય. જે ભીંડો આપણે એડ કર્યો હતો એ મોટો મોટો લાગતો, હવે આપણો ભીંડો સંકોચાય છે ત્યારે આપણે એડ કરીશું બટેકા બાફેલા સમારેલા. તો અહીંયા મેં થોડા મોટા મોટા સમાર્યા છે બટેકા. હવે આપણે બધા મસાલા કરીશું. તો મસાલા કરવા માટે આપણે નમક એડ કર્યું છે, હળદર એડ કરી દીધી છે પહેલેથી, તો એ મુજબ આપણે એડ કરીશું કાશ્મીરી મરચું મારી પાસે છે એટલે હું એ રીતે મરચું એડ કરું છું, લાલ મરચું. હવે આપણે થોડો અમથો મેગી મસાલો એડ કરીશું. મેગી મેજિક મસાલો ભીંડાના શાકમાં સ્પેશિયલી એડ કરવાથી ખૂબ સારી રસોઈ બને છે. અહીંયા આપણે લસણિયા મસાલાનો ઉપયોગ નથી કર્યો, તો એના બદલે આપણે મેગી મેજિક મસાલાનો ઉપયોગ કર્યો છે. શાક ખૂબ ટેસ્ટી બનશે એની હું ગેરંટી આપું છું. તો હવે આપણે બધા જ જે વસ્તુ આપણે ઉમેરી હતી એને ધીમી આંચે સાંતળી લેવાની છે અને માત્ર ને માત્ર 3 મિનિટ સુધી સાંતળીશું, જેના કારણે આપણું જે ભીંડાનું શાક વધારે ટેસ્ટી, સ્વાદિષ્ટ અને મજેદાર બને. તો અહીંયા આપણે મસાલો એકદમ સરસ મજાનો ચડી ગયો છે, બધા મસાલા સેટ થઈ ગયા છે અને આપણી જે ભીંડાની સબ્જી છે સરસ મજાની ભીંડા બટેકાનું શાક બનીને રેડી છે. તો ખરેખર મિત્રો આવી રીતે તમે આ સબ્જી બનાવો, નાના મોટા સૌ કોઈને બનાવીને ખવડાવો. મારી રીતે તમે એકવાર આ ભીંડા બટેકાનું શાક બનાવીને જુઓ, એકવાર નહીં વારંવાર તમે આ જ રીતે બનાવશો અને કહીશો તૃપ્તિબહેન ખરેખર રસોઈ તમારી ખૂબ સરસ બની હતી. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી.